જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ સત્યાવીસ તાંત્રિક સામેની રજૂઆત કરીશું. જીવનની મૂળ શક્તિ લક્ષ્યપૂર્ણ આશા છે. અન્ન વિના તથા પૈસા વિના પણ માણસ અશક્ત થઈ જાય છે, પણ લક્ષ્ય વિનાનો માણસ તો સાવ અશક્ત થઈ જતો હોય છે. મને નવું લક્ષ્ય મળ્યું હતું, ધર્મ પ્રચારનું. હવે મને મારું પોતાનું ભારરૂપપણું લાગતું ન હતું. હું ગામડાઓમાં વિચરણ કરતો, માર્ગ પણ પૂછતો નહીં. કોઈ ગામ તો આવશે ને? જે આવશે તે જ મારું કાર્યક્ષેત્ર. પૈસાનો લોભ હતો નહીં, માત્ર અન્ન વસ્ત્રના બદલામાં કંઈક કરી છૂટવાની આત્મવૃત્તિ માત્ર હતી. મારા પ્રવચનોનો ખૂબ સારો પ્રભાવ પડતો. નાની ઉંમર અને ત્યાગવૃત્તિ પ્રભાવને વધારી દેતા. પ્રવચનની સમાપ્તિમાં કંઈક થોડા ઘણા પૈસા આવતા તેનો ઉપયોગ ત્યાંને ત્યાં જ ગરીબો માટે કે બાળકો માટે દાન કરી નખાવતો. લોકો કહેતા, આવા સાધુ તો કદી આવ્યા જ નથી. ઉઘરાણા કરીને ગાંઠે બાંધનારા તો ઘણા આવ્યા છે. હવે મને મારી ઉપયોગિતા તથા જીવનની સાર્થકતા દેખાવા લાગી હતી. એક દિવસ સાંજના સમયે પાટડી પહોંચ્યો. ઝાડેશ્વર મહાદેવના મંદિરમાં ઉતારો કરવા ગયો, પણ પૂજારીએ કહ્યું, ટ્રસ્ટીઓનો ઓર્ડર નથી, અહીં માત્ર દંડી સ્વામીઓને જ ઉતારો અપાય છે વગેરે. થોડી વાતચીત પછી પૂજારી ઉતારો આપવા તૈયાર થયા, પણ એક શરતે, સવારે મુખ્ય ટ્રસ્ટી મહાદેવની પૂજા કરવા આવે તે પહેલાં મારે વિદાય થઈ જવું, જેથી તેમને ખબર ન પડી જાય કે હું અહીં ઉતર્યો હતો. પૂજારીને નોકરી સાચવવાની હતી. એક રૂમમાં ઉતારો આપ્યો. પછી પૂજારીને પૂછીને દર્શનીય મંદિરો વગેરેને નિહાળવા હું નીકળ્યો. સાંજે જમવાનો તો પ્રશ્ન હતો જ નહીં. સૌથી પ્રથમ એક ઉપાશ્રયમાં ગયો. અહીં જૈન સાધ્વીઓમાં એક બહેન વિદુષી હતા. તેમની સાથે કંઈક ધર્મચર્ચા કરી. પછી બીજા એક બે મંદિરોમાં થઈને છેવટે મુરલીધર કે બંસીધર એવા નામવાળા એક મંદિરમાં ગયો. કથાનો વિખવાદ. અહીં કથાના પ્રશ્ને છેલ્લા એક માસથી વિખવાદ ચાલતો હતો. કોઈ યુપી તરફના બ્રાહ્મણ સાધુએ એક બે મહિના કથા કરી હતી. તે પછી પૂર્ણેશ્વર નામના એક સોની ભક્ત, જેમનું મૂળ નામ પૂંજીરામ હતું, પોતાના શિષ્યોના આમંત્રણથી કથા કરવા આવ્યા હતા. પણ પેલા બ્રાહ્મણ સાધુનું કથન હતું કે વ્યાસપીઠ ઉપર માત્ર બ્રાહ્મણથી જ બેસી શકાય, સોની તો શૂદ્ર કહેવાય, તેમનાથી તો વ્યાસપીઠ ઉપર બેસાય જ નહીં. લોકો સોની ભક્ત તરફ હતા, પણ પેલા યુપીના સાધુથી બહુ ડરતા હતા. તેમને વિદાય થવા ઘણીવાર ગામના ઘણા આગેવાનોએ ખૂબ સમજાવ્યા હતા, પણ તેમનો રૂઆબ બહુ ભારે હતો. ચીડિયા બના દૂંગા, સારે ગાંવ કો નષ્ટ કર દૂંગા, સાપ દૂંગા વગેરે રૂઆબ ભર્યા વાક્યોથી લોકો થથરી જતા. એક મહિનાથી કથા બંધ હતી. તેઓ બહાર નીકળતા નહીં. સંન્યાસ પણ કાગળમાં કરી માર્ગ ઉપર ફેંકી દેતા. આવું હોવા છતાં તે ખસતા ન હતા. સોની ભક્ત કોઈ લાકડાની લાઠીવાળાને ત્યાં ઉતર્યા હતા.
હું આ કશું જાણતો ન હતો. હું તો સહજ રીતે ફરતો ફરતો પેલા સાધુ પાસે પહોંચ્યો હતો. મંદિરના મેળા ઉપર તેઓ એક આરામ ખુરશીમાં બેઠા હતા. જટાઓવાળો ચહેરો, ત્રિશૂળ, સર્પની કાંચળી અને તાંત્રિકો પાસે હોય તેવી વસ્તુઓ તેમની પાસે હતી. તે મોટા તાંત્રિક છે તેવો ભય સૌમાં વ્યાપ્ત હતો. હું થોડીવાર બેઠો હોઈશ ત્યાં તો તેમને પ્રાર્થના કરવા ગામના લોકો ભેગા થવા લાગ્યા. પચાસેક માણસો તેમને ખૂબ પ્રાર્થના કરીને હવે વિદાય થવા આજીજી કરતા હતા, પણ તે જવા તૈયાર ન હતા. ભારતમાં જે રીતે ધર્મ પ્રચાર થાય છે તે રીતે તો પ્રજા વધુ દુર્બળ, વહેમીલી તથા અનિશ્ચિત ભૂમિકાવાળી બને છે. ખરેખર તો ધર્મથી પ્રબળતા આવવી જોઈએ. વહેમ, શંકા, કુશંકાની જગ્યાએ સ્પષ્ટતા તથા દ્રઢતા આવવી જોઈએ. પણ ચમત્કારોના વંટોળિયામાં પ્રજાનું હિત કરવાની જગ્યાએ અહિત જ કરે છે. યુપીના તાંત્રિક બ્રાહ્મણ સાધુનો રૂઆબ એક તરફ અને બીજી તરફ નગરના લોકોની આજીજી. હું મૌન થઈને સમસીમી ગયેલો. ચૂપચાપ બધું સાંભળી રહ્યો હતો. નગરજનોની દુર્બળતા અથવા ધર્મભીરુતા પેલા તાંત્રિકના રૂઆબને પાનો ચડાવતી હતી. પૂર્ણ વિજયી મદોમંત સેનાપતિની અદાથી તેમણે મારી સામે જોયું અને બોલ્યા, ક્યોં સત્યાનંદજી, દેખો કૈસા ચલ રહા હૈ. હવે મારો વારો આવ્યો. મેં ખૂબ જ દ્રઢતાથી કહ્યું, બહોત બુરા ચલ રહા હૈ. મારા ઉત્તરથી તેમને ઠેસ વાગી. તે વખતે મારા શરીરમાં જાણે હનુમાનનો પ્રવેશ થયો હોય તેમ હું ધ્રુજવા લાગ્યો અને લાંબા સમયથી આક્રોશને રોકી રાખેલો તે ધોધમાર બહાર નીકળવા માંડ્યો. હું ઊભો થઈ ગયો અને ધોધમાર હિન્દીમાં તડુકવા લાગ્યો. ઇન કબૂતરો કો આપ ડરા રહે હૈ, जिन्होंने दो दो तीन तीन महीने तक आपकी सेवा की है, अब इनको चिड़िया बनाना चाहते हैं। सबसे पहले मुझे ही चिड़िया बना दो, બનાઓ, देखते क्या हो। મેં તેમનું ત્રિશૂળ પકડી લીધું અને તેમને ઝાકઝોડી નાખ્યા. દસ પંદર મિનિટ સુધી ધારાપ્રવાહ હું હિન્દીમાં બોલતો રહ્યો. તેમણે આવી કલ્પના પણ નહીં કરેલી તે ડઘાઈ ગયા. લોકો પણ મારા રુદ્ર રૂપને જોઈ રહ્યા. મારો અનુભવ છે કે બધા નહીં પણ કેટલાક ગુજરાત બહારના આવા હલકા સાધુઓ ગુજરાતને લૂંટે છે. તેના ભોળપણ કે શ્રદ્ધાભાવનો દુરુપયોગ કરે છે, ખાય છે અને પાછી નિંદા પણ કરે છે. પ્રજાએ પાત્ર કુપાત્ર, સાચા અને જૂઠાનો ભેદ સમજવો જોઈએ. વાતાવરણમાં પરિવર્તન થઈ ગયું હતું. તેઓ ઢીલા પડી ગયા હતા. લોકોને ડર હતો કે મને તેઓ મૂઠ બૂઠ ના મારી દે. તેઓ ચૂપચાપ રૂમમાં ચાલ્યા ગયા. સભા વિખરાઈ ગઈ. હું પણ પાછો પોતાના ઉતારે આવી ગયો. પણ લોકોમાં જિજ્ઞાસા થઈ કે આ નવા છોકરા જેવા સાધુ કોણ છે? લોકોએ કલ્પનાના ઘોડા દોડાવવા માંડ્યા. ચમત્કારોમાં રાચતી પ્રજા પ્રત્યેક ઘટનાને ચમત્કાર બનાવી દેતી હોય છે. કોઈએ કલ્પના ચલાવી, અરે આ તો સાક્ષાત મુરલીધર ભગવાન પોતે રૂપ ધરીને આવ્યા હતા. જોયું નહીં તેમનું તેજ કેવું હતું? રંગોળી પુરાઈને વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. પેલા સોની ભક્તને પણ ખબર પડી. તેમણે રાતે ને રાતે દર્શન કરવાની ઈચ્છા બતાવી. અમે મળ્યા. બધા જ કહેતા હતા, તમે તો મુરલીધર ભગવાન જ છો.
દુર્બળ પ્રજાને આપત્તિઓમાંથી છોડાવનાર વ્યક્તિને આ જ પ્રમાણે લોકો ભગવાન માની બેસતા હશે. ઉદ્ધારક વીર કે જ્ઞાની પુરુષ આ જ રીતે અંતે ભગવાન થઈ જતા હશે. પણ આ પ્રકારથી તો પ્રજાની દુર્બળતા કાયમની થઈ જાય છે, કારણ કે ફરી પાછી આપત્તિ આવે ત્યારે કોઈનો કોઈ ભગવાન આવીને સારું કરી જશે તેવી આશા તેમને અકર્મણ્ય, સાહસહીન અને કાયર બનાવવામાં નિમિત્ત થતી હોય છે. વહેલી સવારે મારે વિદાય થઈ જવાનું હતું, કારણ કે મહાદેવના ટ્રસ્ટી પૂજા કરવા આવે અને મને જુએ તો પૂજારીની નોકરી જાય. હું રવાના થવા તૈયાર થયો ત્યાં તો મુખ્ય ટ્રસ્ટીનો સંદેશો આવ્યો કે મહારાજને જવા દેશો નહીં, મારે ત્યાં ભિક્ષા લઈને જ જાય. તેમને પણ ખબર પડી ગઈ હતી કે ઝાડેશ્વર મહાદેવમાં આવેલા એક બ્રહ્મચારીજીએ પેલા સાધુને ખૂબ ધમકાવ્યા છે. તે પણ પ્રસન્ન થઈ ગયા હતા અને પૂજારીએ પોતાનો નિયમ તોડ્યાનું તેમને દુઃખ ન હતું. અધૂરામાં પૂરું પેલા તાંત્રિક સાધુ પ્રૌઢીએ ચૂપચાપ ચાલ્યા ગયા. સર્વત્ર આનંદ હતો. સૌથી વધુ ખુશ પેલા સોની ભક્ત હતા. થેલો પાછો મૂકીને સહેજ લટાર મારવા હું નગરમાં નીકળ્યો. ચારે તરફ પ્રજા મારા પ્રત્યે અહોભાવથી જોઈ રહી હતી. કોઈ કેળા તો કોઈ બીજી વસ્તુ લેવા આગ્રહ કરી રહ્યા છે. મને નવાઈ અને દુઃખ થાય છે. પ્રજા કેટલી બીકણ તથા અંધશ્રદ્ધાળુ છે. એક ગુંડા ટાઈપ સાધુ આખા ગામને મહિના સુધી ધમકાવતો રહે, સૌ ડરતા રહે અને કશું કરી શકાય નહીં. મારા જેવો એક અત્યંત સામાન્ય માણસ આવા સાધુની ચમત્કારિક શક્તિને ચેલેન્જ આપે, ખખડાવે, ધમકાવે અને ખોટા રૂપિયાની માફક પેલો ભાગી જાય. આમાં કઈ મોટી ધાડ મારવાની હતી? આવું કામ તો ગામમાંથી કોઈ પણ કરી શકે, પણ તે ક્યારે કરી શકે? જ્યારે તેને સાચો ધર્મ શીખવાડ્યો હોય ત્યારે. અંધશ્રદ્ધા, વહેમ, ચમત્કારો વગેરે દ્વારા ધર્મ નહીં, પ્રજાની અધોગતિનો જ ચમત્કાર પ્રચાર કરાવતો હોય છે. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ L G Bhaktibhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.